તમે તમારી રીતે તમે સીધું કરી નાખો, કેવાક સીધું કરો હું જોઈ લઉં છું. અને આલ્યો આ તમારા પૈસા મારા જોતાય નથી અને રાખો.
હા, ઈ તો એમી કરી, હા ઈ તો એમી કરી જ નાખશું સીધો.
બરાબર.
હું સીધો કરી નાખ્યો હો બધાયનું.
હા, હું જોઈ લઉં કેવું સીધું કરો એ.
તારા બે હોત બે તને સીધો કરી નાખું.
ના ના, તમે સીધું કરો, મારે જોવું છે કેવું તમે સીધું કરો
હું કઈ ખોટો થોડો છું.
હાલો બરે, આમ હાલો બરે જા.
એ.
હાલો રાવળ દેવ.
હાલો, કાંઈ વાંધો ના ભાઈ, પૈસા લઈ ગયો આઈને આપણે હવે.
લગાય રાવળ.
ગોટિયા, હવે છે ને આવડાનું સીધું કરવાનું છે એટલે મેં તને બોલાવ્યો છે, બરાબર? એટલે તારે આવડાનું સીધું કરી જ નાખવાનું છે, બરાબર? તો હવે તારા તારી સેફટી ને ખાયા
સીધું કરી જ નાખવાનું છે. શક્તિની જરૂર ન હોય.
નહીં તો દાંડી વગાડો.
નહીં, દાંડી વગાય હરખાય.
એ એ ભૂરા બમરાને ઘરે એ આવા દુખડા એવા એ ગોટિયો એનું સીધું કરે. હા
અલે કેમ
હા, આ ભોવો છે લ્યા. બધાયનું કાપી નાખે એવો.
હા બાપુજી, રાવણ દેવ. હા,
લાવ્યા હો બાકી રાવળ દેવ ભોવો લાવ્યા છે કે?
હું તારી માં છું હો. બોલ, તારે મને શું કેવું છે?
આ તમારી મારી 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 માં શું?
હા, હું તારી માં જ છું.
મારા બાપની હો. હે બોલ માં, તો ક્યાંથી આવી તું?
હું આમ સાણા વિનામાં ગઈ હતી, ત્યાંથી હું આવી છું. એના
ત્યાં તાર બાપાને હું ડાટ્યું તું?
મારે એના હારે રહેવું છે, ઝીંઝુડીને હારે રહેવાનું છે મારે.
કોની હારે? હું ત્યાં લાલી લિપસ્ટિક ભાળી ગઈ.
આટા કેતરા ખાવા ગઈ છે એ.
તારે કઈ જોતું છે?
મારે તો હજી ઘણું જોતું છે, પણ તારથી દેવાય એમ નથી.
દેવા બેઠા
કે એમને લેવા જ બેઠો છો તું.
એ બધું નો બાદ પડવાનું હોય. આ તો પાછી બેરેજી મારું સતું કરી
હા હા બા, બોલ બોલ, એને કે હું જોતું એમ
છાનો માનો રહેજે રાવણ ઘડી, તેમને ખબર પડે હમણાં.
એ તો મળવાનું કામ છે, તે હું દઈ દેહો.
હું જોતું ભાઈ
બધું દેવો.
કિલો પેંડા જોઈ ખૂબ પેલા
પેંડા મને ખાવ,
વટાણા દે,
બીજું કઈ?
તારામાં તેવડ ન હોય તો દાણા નાખ લે.
આ વટાણાથી
વટાણા દે, વટાણા દે.
છે વટાણેથી, આ વટાણેથી બકાડો ને.
નહીં, એનાથી તેવડ ન હોય તો દાણા આપે અહીંયા.
વટોણા હલવાઈ જાય દાંતમાં.
વધાવો આપે.
વધાવો તું મય
કયો લાલ કે પીળો?
એટલે ભવો આ છે કે આ ઈ ના ખબર પડતી અત્યારે તો.
એલા ભાઈ એને અત્યારે વળગાડ છે એ આવેલું છે અને મારો ભવો છે ઈ પૂછે છે એને,
ને હું છે મને ખબર છે બધી.
બરાબર.
એને બધી ખબર છે.
હમ આ કોણ નખરા કરે ને?
એની પાસે
હમ મારી માં, એને મારી માં થવું. હમ
વગાડો વગાડો રાવળદેવ વગાડો.
વગાડ.
વગાડેલા
એ ઓલા ઝીંઝુડીને ઘેરે ઓલા વળગાડ આવ્યા, હે ઝીંઝુડી મળી ધૂણવા.
લે, આ તો નવું કાંઈક આવ્યું અહીંયા. આયા આયા ભવા દેવ આયા.
આંકોર આંકોર ભગવાન
હા,
તમે કોક ને લેવા દેવા ને ટાળી દેવો.
એલા એ ભુવા મારવાનું
આંકોર આંકોર જોઈ તો ખરી
આયા છે આયા.
છે.
અહીંયા છે.
આયા
અને આ ઉપર તો આ બીજું પાત્ર કયું આવ્યું?
આયા ભાઈ, તું આમ જાને, આમ જાને તું આમ
લા આયા
હવે તારે શું જોઈએ?
આગળ એક મેક્યું મેક્યું. અને હા,
કાંઈ જોતું છે?
બોલ ભાઈ બોલ, હું છે?
અને તું ઓલી મલમલ મલ વાંદરું ડિસ્કો કરીને ડર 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 કરતો એમ હું સોટી પડ્યો કે હરખું વગાડી દે.
હરખા વગર ને
એલા હરખાઈ તો વાગે છે પણ તારા કાનમાં બેન છે, તને સંભળાતું ના.
કા મફત ના લે.
પૈસા દેવાના છે હો, મફત ના લેવા તને અહીંથી.
તે હું મફત આમ તોય નહીં લાવો કઈ, પૈસા લીધા વગર નો જાય નહીં.
હા,
પેલા મલમલમાં વાંદરી ડિસ્કો આમ ડાક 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 મોટે કરી.
એટલે સીધું થાય તો જ દેવાના છે, બાકી તુંય પૈસા વગર નો જા ભાઈ. બસ.
અરે સીધું થાય યાર તો એમ બે લાવ્યા છીએ.
હું ક્યાંથી આવ્યો ખબર છે?
હા બોલો બોલો, ક્યાંથી આવ્યા?
હું હામા કાંઠેનો છું.
ત્યાંથી
આમાં કાંઠે.
તો
સીધા ઊભા રોડે વહી આવ્યા.
તમે
તમારું સીધું કરવા તો આવ્યો છું.
ઓલા પેલા આવ્યા ઈ આ કાંઠે ના હતા અને તમે સામે કાંઠે ના આવ્યા.
આ તરીને આવ્યો ઓલા કઠેથી.
હમ હવે આમાં કેમ સીધું થાય?
હુકારા ટુકારા ન કરાય.
કાંઠા છે કેટલા?
તારો વારો જ છે.
ગોળ છે ગોળ, જો
હા,
હાલ ગોટિયા બાબા હાલ સીધું કરે ને પૂછ કાક પૂછ, હું છે બધું આ
ગોળ.
બોલ બોલ,
ક્યાંથી આવી ને ક્યાં છે, હું છે બધું એમ પૂછ ને.
હું કહી દઉં ને કર.
કેને લે, તારામાં હોય તો કહી દે લે.
હમ
ઉભા રહો, મને શંકા છે. વડા વડે તો આમેલી એ લા, આ તો ઓલા કબૂતરા સર આમ સરી જાય.
વધાવો છે ઈ
વધાવો છે છે.
વધાવો લા, વધાવો આ બે કર્યો, એક આ ખાઈ ગયો, એક આ ખાઈ ગયો, આ વધાવો નો થયો.
સેવ દેવો
એ હાસુ હોય તો તેવું છું હોય ને, એ હાસુ હોય તો તેવું છું હોય.
બરોબર જ છે. આસુ હોય આને અરે બે હશે ને એટલે ઓલા બે લઈ લીધું, એમાં આને બે છે હારવાય.
હા હા
એ આને લેવાનું હોય ને, આ બેન મોસે
ઈ નારજુ છે બે કોર.
હા, યા બે એટલે એવું છું હોય.
હમ મને ખબર પડી ગઈ હવે.
લઈ લે ભાઈ ને એક વાર બસ.
વળી
વાળ લીધા.
હાલ હાલ હાલ, બીજાને રજૂ કર. ઉતર ઉતર, અહીંયા ઘણા બેઠા છે.
ઓહો
હાલ
હું ઝીંઝુડી છું, ઝીંઝુડી છું. બોલો તમારે પૂછવું હોય પૂછી લો.
હા, બીજાના દુકાન છે ને હાલ આ દાણા ખાઈ ગયા
એક ખાઈ ગયો ગાંઠિયો
દુકાન.
અને એક ખાઈ ગયો ટકો.
હમ હમ
હસવું હોય તો જ કહેજો. હું હવે ઝીંઝુડી જ છું.
હાસુ હો.
બોલ હવે તારે હું દુખાવો છે?
દુખાવો એ તો કે બધું હવે મારથી થાય એવું હોય કહેજે.
હમ હમ
અમને બેને ભળતું નથી એનું તું મને કહેજે. લે,
મને ખબર છે કેમ ન ભરતું. તું સૂટ મૂકી દે પીવાને આગળ ભરતું થઈ જાય. હમ હાસુ ને?
એ તો બનશે જ નહીં.
હમ બનશે નહીં.
તો ઝીંઝુડી તારે જ તે સીધું કરવું ના લાગતું એટલે તો તો પણ એમ કે ને કે મારે સીધું ના કરવું એમ.
હા,
એ તો છે ને મારા બાપા છે ને ગાંઠિયા હારે ગોદાડ કરેલો છે, એને ખબર છે.
હે
તેડવા આવ્યા હતા ને ત્યારે એને કીધું તું, બધું કીધું તું.
એક કામ કરો, ઓપ્શન આપો, સફેદ માં લાલમાં.
સફેદ હાલ છે.
લાલમાં છે લાલ.
લાલમાં છે એમ ને?
તો લાલ એના વાંધો નહીં ને, એના કદાચ લેતો.
કારક કારક લે.
તારે
એ તો તમને કીધેલું છે ને, તમારે એનું પાલન કરવું પડે. બોલો,
તો એ કારક કારક રે તો તે પાછ રેહામણે કારક કારક વયા જાઓ ને.
એ તો જ્યાં સુધી એવું રાખશે ત્યાં સુધી તો ભરશે જ નહીં, એ તો પાકું છે.
હા તો પછી એને બહાર જ કરાવવાનું છે.
એ ગાંઠિયાભાઈને ખબર છે બધી.
તો ભાઈ ગાંઠિયા હું બંધ કરી દઉં, હાલ છે ને?
તો બંધ કરી દે, તારું ઘર હાલતું હોય તો આ બધા જતીન બધા બંધ થાય ને એમ. તું કાક સુધર.
તો હોવા દે, હું બંધ કરી દઉં હવે પીવાનું, બરોબર?
આ નગર
લાલ કે ધોળું એક કે નહીં હાલે મારે, બંધ કરી દઉં.
નગર કાળે ટીલે ગાંઠિયા ભાઈને લાગશે.
કાળી કરી મને બે આવશો તમે બધા થઈ.
જો અમારે બે ને અમારે બે ને ભડતું થાય અને ઘર હાલે તો હું આજથી બંધ કરી દઉં.
તું તે પાછું તારે મૂકવું પડશે આ લાલી લિપસ્ટિક.
હા હાચી વાત છે.
એને જો ઘર હાલતું હોય તો મારે બધું મંજૂર છે.
હમ તું બહુ ખર્ચો કરે એની કરતા તો.
તમારા ઘરવાળી છે?
હમ હોય જ તે ને.
હા, તો પછી એને પૂછજો બધું, એ કે એ બધું મારે પાલન છે.
હમ
ઈ તો કઈ લે જ ના દેતા.
ઈ મૂકી દે, ઈ લાલ મૂકી દે, તારે લાલ મૂકી દેવાનો.
હા હા બરાબર છે, હાચી વાત છે.
હા
બરોબર ને?
હા હા
હા
હું બહુ હાસો છું.
હા,
આમાં કાંઠાનો ભોવો ભાઈ.
આમાં કાંઠાનો લઉં ગોટિયો મારો નાશ છે.
હા
હા, આમાં કાંઠાનો છે એ ખોટો જ લાગે.
વદાડા કોઈ એટલા દીમાં મહિના દીમાં વદાડો
તું પેલા વધારે.
હા પેલા તમે વધારો.
આ જો અમારો વધાવો છે અને આ વદાડ છે મારો.
હા હા, લાલી નો મગાવતી
છે વધાવો જોઈ લો, ગણી લો.
છે હો ભાઈ, વધાવો એટલે
હવે એની પાસે આપવા વાલો.
એટલે એક જ પકડ્યો.
નહીં તો ઈ
હું ઉતારી દઉં તો
જો તમે બધા એનું માનતા હોય તો એનો વધાવો લ્યો.
ઉતાર નો ખવાય.
એ તારે વધાવો દે અહીંયા.
વધાવો મારો નહીં, મારા વાસા હોય તો જ. આ
હાલ
વાસા નથી,
ઈ નો હાલે. આ મૂક,
પાછા
લાય પાછા
આ
દે, પાછા દે.
તો
વાસા નથી. આ
આ મૂક.
આ વાસા નથી પાસા લે.
ઈ ઈ નો હાલે, આ હાલે.
લે પાછા.
ઓલા માલી દે, ઓલા માલી, ઓલા માલી
કેમાં લે આપવું?
આમાંથી આમાંથી હા એમાંથી
દે. ઈ દાણા બહુ મોટા છે.
આ લે વાસા.
હા, છે.
ક્યાં વાસા છે તારા પાસા લે એમાં દેખાતા જ
આ વાસા પડ્યા.
આ ક્યાં આમાં વાસા છે?
નથી.
છે આ.
વધાવો છે એલા,
આ વાત.
આ ખોટો છે. આ તે આને બધું ચાલુ રાખવું છે.
મારો બેટો આમ થઈને વહી ગયો.
આને જ પેટમાં કાઈ દી છે એમ કેવું ને?
આને
ભવા દેવ ને પૂછો, વાસા
નહીં, ઓલા લીલા દાણા દે ને તો જ
થઈ ગયું બધું.
હતા કે વધાવો હતો?
હાસુ પડે.
એ જરૂર ન હોય, બધું થઈ ગયું.
નહીં,
આને ભવાદેવ પેટમાં કાચી છે.
આમ જો ભાઈ, જો સારું થઈ ગયું, સારું થઈ ગયું. ડાય થઈ ગઈ છોકરી બેટા. લીલી લીલી. હા, જો. તારી માય હારી થઈ ગઈ ને.
હાચા છે, સામે કાંઠેના ભવા હાચા છે.
હા, લાવો પાંચ પાંચ હજાર રૂપિયા લાવો.
એલા ભાઈ રાવળ દેવ છે, હું હું હાથું જ કરવા બેઠો.
પેલા પાંચ પાંચ હજાર લાવો.
હે, હજી પણ તમે સીધું કર્યું?
પૂછો પણ
હું સીધું કર્યું?
હજી અમારે આ અહીંયા ડગ ડખૈયાનું કઈક પતાવવાનું છે.
એનું પછી રાખો, પેલા મને અહીંયા પાંચ હજાર મૂકો.
એટલે આ ભવા લૂંટવા આવ્યો લાગે.
એ ભાઈ લોટવા નહીં, આનું સીધું થયું એટલે પણ ઈ તો ઈ ન્યાને આગળ પૂછીએ અમે, મૂકવા તો પડશે.
હા, બરોબર.
આપે ભૂરા ફરમા પૈસા આપી દે.
એટલે આપી દઉં છું. જો
એ ઉભા રહો, ઉભા રહો, પૈસા હમણાં નહીં, પાછા લે.
પાછા લઈ લે.
હજી અહીંયા બે નંગ છે, એનું સીધું કરવાનું છે.
હજી હજી આ આનું અમારે સીધું કર.
એટલે ભાઈ અમારું સીધું થયું, એના તો આપી દેવા ગયો.
હા બસ, આપડા દઈ ગયો, એને થવું હોય તો થાય, નકર પડે ઈ ભાટિયામાં બધા.
હાલ્યો આમ ભવા દે,
અય પછી ઓલ કાજલ મને દેજે હોય મને અડધા.
આ લૂંટવા જ આવેલા લાગે. હે, આ રાવળે ભેગો લાગે.
લાગે તો મને એવું લૂંટવા એવું ભેગા હે ભેગા ભેગા.
થઈ ગયું તમારું? બીજાનું લાવો હવે.
હા, હવે એની જાય બે હો.
લઈ જાઓ એને.
હાલો આપણે બે જાય, હાલો.
એને બધા બે
ભવા દાદા, તમને આમાં કઈ દેખાતું હોય તો કયો,
એ બાકી છે.
બાકી હોય તો લાવો, રજૂ કરીને દેખાતું હોય લાવો.
તો ગોટિયા કઈ દેખાતો હોય તો કે આવડા દખી થાય ત્રણ દીથા ડાકલા ટીપે તોય કઈ સીધું ન થતું કે કરને ભાઈ કરને
આગળ બધું આવશે.
એમ.
હમ, બાકી છે, દાણો ખાઈ જશે.
કરો.
એટલે કે અમેરિકા થી મગાવવાનું છે બધું આવી છે. હા,
અહીંયા છે બધું,
એટલે તારે હું હું મગાવવાનું છે તો
કાંઈ મગાવવાનું નથી. આ ઓલા દાણા ખાઈ જાય ને એના રજૂ કરવાના છે મારે.
તો એમ
ઠેક નગર તે પાછ ખિસ્સામાં કારું નાખી દીધા, એનો એનો કઈ મગાવવાનું નહીં, એનો મારે ભાગ પડશે પાછો.
નહીં તું તો આજે આગળ તું સાની મિની નો બેહીને
બે હેટેલી આ ડાકલા ટીપી ટીપી મારા હાથ અડધા થઈ જાય, મારો ભાગ પડશે એમાં ધ્યાન રાખજો.
બધું પછી હોય.
બધા રખી ગયેલા લાગે.
વગાડ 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 હવે તું.
હાલો
આ ભાઠો અહીંયા કરવા લાગ્યો છે.
હા, કાંઈ મારે કાંઈ બહુ કાંઈ મારે.
હા, એટલે
એટલે મારા
લે પણ મને અપાડી દે,
એટલે તું અહીંયા
આવ
હા, એ
એ રાવણ,
આ તો શું કરવા અહીંયા આવેલો છો રાવલ દેવ?
એલા ભાઈ ઝોલો આવી ગયો.
હે, એટલે મફત મફત ના લાવેલા પૈસા દેવાના છે હો.
એ ભાઈ, એ આ વાત સાંભળો, એને બે રાતના ઉજાગરા છે.
હા, અમારે ત્રણ રીતના ઉજાગરા છે, એને બે રીતના છે.
ઝોલું ખવાઈ જાય, ઝોલું ખવાઈ જાય.
પણ
હવે રાવણ નો દીકરો છે, રાવણ જવા દો.
મને ભાંગી નાખ્યો પણ.
હાલો તો જવા દે, રાવણ નો દીકરો છે.
રાવણ નો દીકરો છે,
હવે ધ્યાન રાખજે પાછો.
હવે ન
ગાય કહેવાય,
હા હા,
હવે ભૂલ ન પડવા દો ભાઈ.
તમારી ગાય છે.
બગાડ.
કાંઈ આવતો હતો.
એલા મારે હારી ઉંદેડી છે.
એટલે એ આ બધું આ તમે શું કરવા અહીંયા?
એલા ભાઈ ઉંદેડી આવી હતી, ઉંદેડી.
એ તને બટકો ફેરી દે વગાડ તારો વળો
ચડવા દેવાય એને.
લાય એલા ભાઠો હવે મારી પાસે લાય.
રવા જો ને મારી મારી આવડો ઉડી જાય.
એ એ ઓલા સંગુને
એલા એ કાક બોલ લે, બોલ લે, હું થાક્યો ટીપી ટીપી ને હવે કાક બોલ લે. શું છે?
હવે આને રજૂ કરો ને, રજૂ કરો ને. આ કે તમને જોવા ના બેઠા.
એટલે રજૂ થાય ને અડાડી જ બીડ્યું.
એલા તને કઈ નડે અહીંયા?
તને કઈ દેખાય?
એ હુરધર, તને કઈ નડે અહીંયા?
શેઠાડી જેવા વાળ લઈને હું બેઠો કાક ફાટ ને મોઢા મેલે
એ ઈ ધોકા હમ જોવે છે, એને ઈ નડતું લાગે.
તો તે બોલે નહીં.
એલા એ તને કહું કઈ તને દેખાય કઈ?
બોલ બોલ હવે બોલ. તને કઈ દેખાય? તને કઈ દેખાય?
એલા ગોટિયા, આ તારા દાણા જોવાના છે, ઈ બધા ખાઈ જાય એવું લાગે મને તો.
તું ખાતો નહીં હો,
એ આ તમે અહીંયા અમારું જોવા આવેલા છો કે સારું કરવા આવ્યા કે બગાડવા?
બધું થાય એમાં.
ગોટિયા ભાઈ
તો રજૂ કરો ને રજૂ.
એ ભાઈ પણ આને પૂછો તો કરો શેની બીક છે એમ રજૂ કેમ ન થતા?
એ આમાંથી જ રજૂ થાય છે.
આ ભવાના મેં અહીંયા કઈ શોખનો નથી લાવેલા હો.
એ એ ભાઈ,
એ પણ એને કરેલું છે, પણ શરીરની બીક એને છે એવું લાગે.
હા તો પણ ઈ એને
આ ધોકા મૂકી જાય કર, આગળ રજૂ થઈ જાય.
મેક નહીં લે ભાઈ, આ ધોકા બોકા આમ રજૂ થતે.
આ ધોકો નડે
હા, તમે બીવરાવો.
આ આ ધોકા ન લે એને.
એ કોકો હમે પવન આવે
અલે ખાવ તો તને પૂછ્યો નહીં રાખો હો તમને.
હાલ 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 હાલ.
આવ્યો
આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
પૂછ ને પૂછ.
આ વાઘો વગાડ, આ કાનમાં તમરા બોલે.
એ તો તું આવી હયા રજૂ થાય, નકર તને ખબર નહીં પડે કોણ છે એમ.
અને કાન તો મોરલા જેવા છે ને.
તને કાન મોરલા જેવા છે.
તું કોણ છો એલા?
એટલે તું ઓછું સાંભળા. હવે હું થાય કેવો વગાડી વગાડી.
એ ખાવ ખાવ તું નાખીને બેઠો છે.
વગાડ વગાડ, હરખા વગાડ.
એ નામ લે ફટાફટ.
નામ લઈ દો.
એ રાવણ ખાન,
ઉભો રે. બોલો.
બોલ બોલ નામ હું?
નામ નહીં દો. પેલા એ પૈસા મૂકો.
પૈસા છે ને મૂકે?
નહીં, તમે પૈસા મૂકો પેલા ઢીગલો કરો.
તારે જોતું હું કે ને પૈસા
મારા પૈસા જોતા
પૈસા નથી
ઉભા ઉભા
ઉભો રે, મેં આપી
નહીં.
રે ભાઈ,
દેવા છે.
પણ હું ના લાવ્યો,
એ ઉભા રહ્યો ભાઈ, પૈસા મારી પાસે મારા પસંદ પાછા.
હા
હું તમે ટેન્શન લ્યો.
પણ પૈસા હું ના લાવ્યો.
હાલે પૈસા તો મારા તારા હું આ માનું કરીને લાવ્યો છો ને, હાલે
હા ભાઈ, અમારે અમારે આ પત્તું હોય ને આઈ બસ.
પાછા આપણે લાવવાના છે, ટેન્શન લ્યો.
હા, એ આ એ આગળ લઈ જ લેવાનું છે આપણે.
હાલ બીજું બોલ.
આજે એની ઉપર તારી મોબાઈલ મૂકો.
એ ભાઈ, આપને હવે સીધું થતું હોય તો.
હાલે આ
ના ના એ આ તો મારે જોવે જોવા, હું એ નહીં દઉં.
ફોન ઘડીક દે ને, આપણે લઈ જ લેવાનું છે પાછા.
આપણે પાછું લઈ જ લેવાનું છે બધું.
તો ભલે.
જો આમથી વાંહેથી એક આવ્યો.
જો.
લે ચાર મોબાઈલ હાલે
જ્યાં ત્યાંથી બોલતો હોય તો મેક ને
હાલ
અમારા આ
ભાઈ.
જો
ભુવાના તે લે મોબાઈલ.
હાલ, હવે તારું નામ દે.
આ નામ દેવું પડશે તારે, બોલ.
જો આ ચાર મોબાઈલ અને એને ચાર્જિંગ કરવાનું એક આ હારે.
હા, હાલ હવે તો નામ દે રાજી થઈ.
બાકસ હાલે મારા બાકસ હોય.
એને એક એકમાં બાંધો, એકમાં
ભાઈ,
બાંધવાનો લાવો.
રૂમાલમાં બાંધો એને.
આ કેવું વળગાડ હારું?
આ ઉભરે બાંધવું ના.
એ બધું જ તારું રાખ.
આ હું આમના હાથમાં દેવું પડશે.
હાલે બાકસ તે
લે, હાલે.
તમાકુ ડાબલી જોતી
ઓલા લીંબુ થોડાક આપજો, શરબત કરીને પીવા થાય.
હા,
બોલેલા હવે નામ તો દે.
એ ઝબલામ નાખજો.
મારા હાથમાં આપો પેલા.
હાલે હાલે હાલે, આપણે પાછું લઈ જ લેવાનું છે ને આગળ બધું.
હા યાર.
ઘડીક ધૂણે ત્યાં સુધી.
મને તમને પાછું આપી દેવાનું
આ અઘરી વસ્તુ છે હારી.
હાલ
છે હું.
લે તો
હાલ, હવે તો નામ દે.
લા બોલ ના, નકર ભાટ ભેગો લાંબો કરી દે.
આ છે ને અત્યાર સુધી આ બધા ક્ષેત્ર ને એ મારી બેન નું બધાનું લૂંટી ગયા બધા.
ઈ કોણ તારી બેન એલા?
જીંજુ મારી બેન છે.
ઠેકી તારી બેન હતી એમ એમ એમ.
હા, હું ટકો છું. હા હા, હવે તમે બધા લઈ લ્યો, બધા લ્યો.
હે
લે આ તો
એ
આ તો મારા ફોન ને પૈસા તો નહીં
લ્યો.
લા રાવણ, આ તો આપણું ઘરનું ઈ ગયું, બળી ગયું, નોકરી ગઈ મારા.
આ તો બધું ગયું.
આ રાત ડોળી રાત ડોળી
ફોન પૈસા.
એ આ છે આ ધંધો બંધ.
આપણે ભાઈ.